જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં જાણીશું મકર સંક્રાંતિ ક્યારે છે, શું છે તેનું મહાત્મ્ય, ક્યારથી કમુરતા બેસે છે, તેમજ કમુરતા દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રની માન્યતા અનુસાર સૂર્યદેવ ધનરાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી કમુરતા લાગે છે. આ વર્ષે કમુરતા 15 ડિસેમ્બર 2020 મંગળવારથી બેસી જાય છે, જે 14 જાન્યુઆરી 2021ના રોજ ગુરુવારે સમાપ્ત થશે. કમુરતાનો આરંભ થતાં જ તમામ પ્રકારના માંગલિક કાર્યો નથી થઈ શકતા. એક કથા અનુસાર સૂર્યદેવ 7 ઘોડાના રથ પર સવાર થઈ સતત બ્રહ્માંડની પરિક્રમા કરતા રહે છે. એકવાર તેમના ઘોડા સતત ચાલવા અને વિશ્રામ ન મળવાના કારણે ભૂખ્યા તરસ્યા ખૂબ થાકી ગયા હતા. ભગવાન સૂર્યદેવ તેને એક તળાવના કિનારે લઈ ગયા, પરંતુ ત્યારે તેને એ આભાસ થયો કે જો રથ રોકાયો તો આ સૃષ્ટિ થંભી જશે. તે તળાવના કિનારે બે ગધેડા ત્યાં હાજર હતા. સૂર્યદેવને એક ઉપાય સૂઝ્યો. તેમણે ઘોડાને આરામ આપવા માટે રથમાં ગધેડાને જોડી દીધા. આ સ્થિતિમાં સૂર્યદેવના રથની ગતિ ધીમી પડી ગઈ, પરંતુ રથ રોકાયો નહીં. આથી આ સમયે સૂર્યદેવનું તેજ ઓછું થઈ જાય છે, જેથી આ સમયને આપણે કમુરતા કહીએ છીએ. શાસ્ત્રોના કહેવા અનુસાર કમુરતામાં સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી ભગવાનનું સ્મરણ, સંધ્યા આદિ કરવું જોઈએ. કમુરતા દરમિયાન સૂર્યદેવની આરાધના કરવી જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરવું, સૂર્યદેવના મંત્રના જાપ આદિ કરવા જોઈએ. બ્રાહ્મણ, ગુરુ, સાધુ, સંન્યાસીને ભોજન કરાવવું જોઈએ. ગાયને ઘાસચારો, ઘરની બનાવેલી રોટલી વગેરે ખવડાવવું જોઈએ. તામસી પદાર્થ જેવા કે માંસ, મધ, ચોખાનો લોટ, અડદ, ડુંગળી, લસણ, ગાજર, મૂળો, રાઈ, દાળ, તલનું તેલ અને દૂષિત અન્ન વગેરે ન ખાવું જોઈએ. કમુરતા દરમિયાન જમીન પર પથારી કરીને સૂવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું, કોઈની નિંદા ન કરવી, ખોટું બોલવું આદિ કાર્યો ન કરવા જોઈએ. આ રીતે સૂર્ય ધનરાશિમાં પ્રવેશ કરે એટલે કમુરતા બેસે છે. તેમજ સૂર્ય ધનરાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ દિવસને મકર સંક્રાંતિ કહેવાય છે. આ વર્ષે મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2021 ગુરુવારના દિવસે આવે છે. સૂર્યદેવનો મકર રાશિમાં પ્રવેશ થતાં જ ધનુર્માસ એટલે કે મલમાસની સમાપ્તિ થાય છે અને કમુરતા ઉતરે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે અસુરોનો અંત કરી એમના શીશ મંદાર પર્વતમાં દબાવી દીધા હતા. આથી આ દિવસને અનુષ્ટોના નાશનો દિવસ પણ કહેવામાં આવે છે. મહાભારતની કથા અનુસાર ભીષ્મ પિતામહે ઈચ્છા મૃત્યુનું વરદાન તેમના પિતા સૂર્યદેવ પાસેથી પ્રાપ્ત કરેલું. મહાભારતના યુદ્ધ દરમિયાન તેમનો દેહ બાણોથી વિંધાઈ ગયો હતો. અંતકાળ નજીક આવ્યો હતો, છતાંય મૃત્યુને વશ ન થયા, કારણ કે તેમને જાણ થઈ કે અત્યારે દક્ષિણાયનમાં સૂર્ય છે, માટે ધૂમ્ર માર્ગમાં પ્રાણ ત્યાગ કરવો યોગ્ય નથી. તેથી અસહ્ય કષ્ટને વેઠીને પણ સૂર્ય ઉત્તરાયણ થાય તેની રાહ જોઈ બાણશૈયા પર ઘણા દિવસ કષ્ટો સહન કરીને સૂતા.
છેવટે ઉત્તરાયણના દિવસે ઈચ્છા મૃત્યુનું વરદાન પામેલા ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે પોતાના પ્રાણ છોડ્યા. ભગવાને ગીતામાં કહ્યું છે કે ઉત્તરાયણના પ્રકાશકાળમાં શરીર છોડનાર જીવનો પુનર્જન્મ થતો નથી. જ્યારે સૂર્ય દક્ષિણાયનમાં હોય, અંધકારમય કાળ હોય, ત્યારે જો મૃત્યુ થાય તો પુનર્જન્મ લેવો પડે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી ગંગા નદી તેમજ અન્ય પવિત્ર નદી તેમજ જળાશયોમાં સ્નાન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવું. તલનું દાંતણ કરવું. આ દિવસે તલનું દાન કરવું. તલ ખાવાનો અધિક મહિમા છે. તલનું દાન કરવું, તલયુક્ત જળથી તર્પણ કરવું, તલને અગ્નિમાં હોમવા. આ મહિનામાં તલ અને તલમાંથી બનેલ ખોરાક લેવાથી આખું વર્ષ સ્વાસ્થ્ય સારું રહે છે. સૂર્યના આ સંક્રાંતિ કાળને લોકો પતંગ ઉડાડીને વધાવે છે, જેથી પૃથ્વી પરનો અંધકાર ઝડપથી ખસી જાય અને દિવસ મોટો બની જાય. આ દિવસે સૂર્યદેવની પૂજાનું ખાસ વિધાન છે. સ્નાન કર્યા બાદ ત્રાંબાના લોટામાં જળ ભરી લાલ ફૂલ અને ચોખા નાખી સૂર્યદેવને જળ અર્પણ કરવું. આ દિવસે ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો 108 વખત જપ કરવો. સૂર્યદેવને જળ અર્પણ કર્યા બાદ ઘરના તુલસી ક્યારે દીવો કરી જળ ચડાવવું. શિવ મંદિરે જઈ પૂજાપાઠ કરવો. શિવજીને કાળા તલ ચડાવી જળ અર્પણ કરી ઓમ 16 સદા શિવાય નમઃ એ મંત્રનો જપ કરવો. ભગવાનને ગોળ તલના લાડુનો ભોગ ધરાવવો. આ દિવસે તલ અને મમરાના લાડુ ગરીબ બાળકોને વહેંચવા જોઈએ. ખાસ કરીને આ લાડુમાં પૈસો જેવો કે 5 રૂપિયા કે 10 રૂપિયાના સિક્કા આદિ મૂકી ગુપ્તદાન કરવું જોઈએ. આ ગુપ્તદાનનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. તેમજ જરૂરિયાતમંદને, બ્રાહ્મણોને કે ગરીબોને અનાજ, વસ્ત્ર તેમજ ઠંડીથી રક્ષણ મળે તેવા ગરમ વસ્ત્ર કે ઊનના વસ્ત્ર આદિનું દાન કરવાથી રોગદોષ, કષ્ટપીડા, કર્મપીડામાંથી મુક્તિ મળે છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય યજ્ઞો દ્વારા દેવોને, દાન દ્વારા દરિદ્ર નારાયણને પોષે તે મનુષ્ય મને અતિ પ્રિય છે. હું તે મનુષ્યની મનોકામના પૂર્ણ કરું છું. આમ દરિદ્ર નારાયણને જરૂરી વસ્તુ અર્પણ કરવાથી વિષ્ણુ નારાયણ રાજી થશે. શ્રી હરિ વિષ્ણુનો રાજીપો જ્યાં હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. મકર સંક્રાંતિના દિવસે ગોળમાંથી બનેલા તલના લાડુ, સિંગના લાડુ, મમરાના લાડુ, શેરડી, બોર, ચણા, ખજૂર વગેરે ભગવાનને ધરાય છે. તેમજ તેનું દાન કરી આ દિવસે ગોળથી બનેલા તલના લાડુ, શેરડી, બોર આદિ ખવાય છે. આ દિવસે સૂર્ય સ્નાનનો ખૂબ મહિમા છે. સૂર્ય સ્નાન કરી શકાય એ માટે મકર સંક્રાંતિના દિવસે પતંગોત્સવ મનાવાય છે. આ દિવસે પતંગ ઉડાડવાની પરંપરા છે. શ્રી રામચરિત માનસમાં તુલસીદાસે ઉલ્લેખ કર્યો છે. બાલકાંડમાં વર્ણવ્યું છે કે રામ એક દિન ચંગ ઉડાયે ઇન્દ્રલોકમાં પહોંચી ગઈ. એટલે કે ભગવાન શ્રી રામે પતંગ ચગાવ્યો હતો, જે ઇન્દ્રલોક સુધી પહોંચી ગયો હતો. આથી આ દિવસે પતંગ ચગાવવાની પરંપરા છે. આ દિવસે 7 ધાનનો ખીચડો રાંધીને ખાવાનું મહત્વ છે. ગાયને ઘઉં કે બાજરીના બાફી એને ઘૂઘરી કહેવાય છે. આ ઘૂઘરી ગાયને ખવડાવવાની પરંપરા છે. પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ ભગવાન સૂર્યનારાયણ દેવ જગતના પાલનહાર, પાલન પોષણ કરતા પિતા છે.
નકારાત્મકતા દૂર કરનારા છે. આપણા જીવનને પ્રકાશથી, જ્ઞાનથી ભરી દેનારા પ્રભુને સર્વ પ્રકારે નમસ્કાર છે. હે પ્રભુ, તમને પ્રાર્થના કરીએ છીએ કે અમારામાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાય, સૌને સદ્બુદ્ધિ પ્રાપ્ત થાય તેવી દેવ સૂર્યનારાયણને પ્રાર્થના કરી આ મકર સંક્રાંતિનો ઉત્સવ આ રીતે ઉજવાય છે. આ દિવસે સૂર્ય સ્નાન કરવું, તલ, ગોળ, સિંગની ચીકી ખાવી, શેરડી, ખજૂર આદિ ખાવાથી શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે, જે આખું વર્ષ શરીરને નિરોગી રાખે છે. તાવ, કમળો, શરદી, ઉધરસ આદિ જેવી કોઈ બીમારી નથી આવતી. સૂર્ય સ્નાનથી શરીરને કેલ્શિયમ મળે છે, જેનાથી હાડકાં મજબૂત બને છે. આથી ઉત્તરાયણના દિવસે ચીકી, ખજૂર, મમરાના લાડુ, બોર, શેરડી, ઊંધિયું, પૂરી, ખીચડો વગેરે અગાસીમાં લઈ જઈ આખો દિવસ અગાસીમાં જ સમય પસાર કરે છે. આ રીતે સૂર્ય સ્નાનની સાથે આનંદ મંગલનો આ ઉત્સવ નાના બાળકોથી લઈ બધાને પ્રિય હોય છે. તો મકર સંક્રાંતિનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ કે જય સૂર્યદેવ જરૂર લખજો. તમે પણ આ ઉત્તરાયણ કેવી રીતે મનાવો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.